તો પાણીની વ્યવસ્થા કરી આ પંખીઓ માટે, મોર થોડુંક ભેંસો માટે ઘાસ વાટી આપું. આ દાંતો એવું છે ને, બસ નીકળી જ જાય, નીકળી જ જાય. ટાંકીનું નાવા લાયક પાણી નથી, ભેંસું પીસી, બાકી સાફ કરવાની છે. એમ ના કે નાની ગ્લાસ લાઈન પા. વાગ્યા છે પોણા નવ અને બસ હવે કામ ઉપર ચલાવીએ.
વાગે હેલો, કેનું કામ છે? પપ્પાનું. પપ્પા તો મારા ઓફિસે ગયા.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, દૂધ બૂધ ભરાઈ દીધું અને તો પાણીની વ્યવસ્થા કરી આ પંખીઓ માટે, મોર માટે, ઢેલ આ બાજુ કૂતરા પીએ. ત્યાં તો હતું પણ ત્યાં થોડુંક વચ્ચે પડતું હતું ને બધું ઉપરથી પત્તા બત્તા પડે ને તો આળો ભરાઈ જતો. આ ખુલ્લા મૂકી આ બધા આરામથી પી શકશે. થોડુંક ભેંસો માટે ઘાસ વાટી આપું અને પછી ઓફિસનો પણ ટાઈમ થઈ જશે. ટાઈમ થયો છે સાડા સાત અને હજી અડધો કલાકનો ટાઈમ છે, તો થોડોક રચકો વાટું મકાઈ અથવા બેમાંથી એકાદો વાટી અને ભેંસો નાખું. પપ્પા જશે ગામમાં અને કહેતા જશે દિવસે એકાદો ભારો કરીને ભેંસો નાખું, પછી નાવા દો. અને થોડુંક પાણીની પણ તકલીફ છે, તો લાસ્ટ બમ્પર છે ને અહીંયા નાવા આવવું પડશે હમણાં. ત્યાં વાદળ આ થોડુંક વાદળ વળી ચેન્જ કર્યું. સવારમાં થોડાક વાદળ છે, હવે ધીરે ધીરે થાય રહો, પણ તો થોડા ઘણા છે. હજી સૂર્ય બરાબર ક્લીન દેખાતો નથી હજી. આ દાંતો લેવું છે ને, બસ નીકળી જ જાય, નીકળી જ જાય. કંઈક કરવું પડશે.
આ ટાંકીનું નાવા લાયક પાણી નથી, ભેંસું પીસી, બાકી સાફ કરવાની છે. તો આપણે નાવા દાસનું છે એક છેલ્લા બમ્ફરે ગરમ પાણી લઈ લીધું એક. આમાં પાણી છે હજી, આમાં લગભગ પાણી છે ચારસો પાંચસો લીટર પાણી, કારણ કે આખી પાઇપ ભરેલ છે. છેક પાઇપ આવે બધે બધી ભરેલ છે, તો આ ચાલશે હમણાં. એમ ના કે નોની ગ્લાસ લાઈન પા પોતે એમ કે હું દવા આપું એમ તારા બાલ દૂધે. વાગ્યા છે પોણા નવ અને બસ હવે કામ ઉપર ચલાવીએ. ત્યાંથી આદુ સેટ થાય ને તો સુઈગમનું ધક્કો પતાવતો આવું અને કામ પતી જાય ને તો લેટર પેડ પર લખાવતો હું, કારણ કે ફાઇનાન્સ ઓફિસ તો ઉઠી ગઈ, તો આપણે આપણું કામ કરવું પડશે ને. ગાય માટે રોટલો લઈ લીધો. કાયમ તો ઋત્વી જતી, ઋત્વી ખવડાવી દીધી, પણ હવે ઋત્વીની સ્કૂલ થઈ ગઈ વહેલી, તો લઈ જવું પડશે મારે હવે. ચાલો જેવા પોતે તો કાલ તૈયાર થઈને ઊભા હતા પાર્ટીએ, પીળું શર્ટ, કાળો પેન્ટ, મફલર, કાળા ચશ્મા, એક પીળા ચશ્મા. ચાલો ઘરમાં જતો કાલે
હમ.
ચિયા ગમદાન જઈતી
મોહમ્મદ.
મોમેરાન ઓફિસે ત્રણ વાગ્યા ને વારે ઘડી મારો પ્લાન કેન્સલ થઈ જાય સુઈ ગમ જવાનો. હવે પાછું કાલે પ્લાન ચાલુ થાય. તો બસ ત્રણ વાગ્યાની ચા આવી, ચા પી અને મન વાળી લેશું કે બે દિવસથી પ્લાન થાય, ફરીથી કેન્સલ કેમ થાય ખબર નહીં. હવે કાલે જઈશ.
બસ ઘરે આવ્યો ને બસ જમવાનું તૈયાર છે. હેડો ઋત્વી, પછી વાંધો પેલા ખાઈ રહ્યો. ચમ નહીં ખાવાનું? તો આજ બન્યું ખીચડી, કઢી, દૂધ. અચ્છા, શું બનાવ્યું? દવા પીધી હતી ને બપોરે? કેટલી વાર પીધી?
એક.
પછી હોદ ઉપર
બાકી.
હોદની બાચી એમ.
ભલે ગલું.
શું કર્યું?
ભલું.
ચેન ભલું કર્યું?
માતા.
ચાલો રોટલો. હા, એ બસ ઈ તારે ખીચડી બસ આખો ઘી લીધું ને અંદર. શું કરાવવું છે?
કલરપુરા ટીન ફોન વાગે, ટીન ટીન ફોન વાગે. હેલો, કેનું કામ છે? પપ્પાનું. પપ્પા તો મારા ઓફિસે ગયા છે.
જમી લીધું અને ઊંઘતા પહેલાં ઝાટકો ભરાઈ દઈએ, એટલે પછી આખી રાતની શાંતિ, આરામથી ઊંઘો. બસ હવે એડિટિંગ કરવા બેસીશ અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ, બાય.